નદીના પૂરે તારાજી સર્જી છે. છીપવાડ ખાતે સરકારી અનાજની દુકાનમાં પાણી ઘૂસ્યાના દ્રશ્યો સામે આવ્યા. દુકાનમાં મૂકવામાં આવેલો અનાજનો જથ્થો ખરાબ થઈ ગયો હતો. પૂરના પાણી ઓસરતા દુકાનદારોએ સાફ સફાઈ હાથ ધરી હતી. રસ્તાઓ પર કાદવ અને કચરાનો થર જામ્યો હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા હતા. તો આ દ્રશ્યો નુકસાનીના દ્રશ્યો સામે આવ્યા છે. વલસાડમાં ઔરંગા નદીએ તારાજી સર્જી છે. છીપવાડ ખાતે સરકારી અનાજની દુકાનમાં પાણી ઘૂસ્યું હતું અને દુકાનમાં આવેલો અનાજનો જથ્થો ખરાબ થયો હતો.
Valsad શહેરમાં ગતરોજ આવેલી પૂર બાદ જે Valsad શહેરમાં તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. જે ઔરંગા નદીનું સપાટીનું જે ધીરે ધીરે ઘટી હતી, ત્યારબાદ જે શહેરી વિસ્તારોમાંથી પાણી ઘટ્યા છે, તો જે તારાજીના દ્રશ્યો છે તે હાલ સામે આવી રહ્યા છે. આપ જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે વલસાડના છીપવાડ ખાતે આવેલી જે દુકાનો છે, દુકાનોમાં જે પાણી ઘૂસ્યા હતા અને જે પાણી ઘૂસવાના કારણે જે દુકાનોમાં મૂકવામાં આવેલું અનાજ હતું તે ખરાબ થઈ ગયું છે. હાલ તો અમે ઊભા છે વલસાડની જે છીપવાડ હનુમાન મંદિર પાસે આવેલી સરકારી અનાજની દુકાનની. અહીંયા આગળથી જે સરકાર દ્વારા આવતું અનાજ છે તે લોકોને આપવામાં આવે છે. આ દુકાનમાં પાણી ઘૂસી જવાના કારણે જે દુકાનના અંદર મૂકવામાં આવેલો જે અનાજનો જથ્થો છે તે ખરાબ થઈ ગયો છે અને જે દુકાનદાર છે તે હાલ તો દુકાન ઉપર પહોંચ્યા છે. એમના સાથે વાત કરવાનો પ્રયાસ કરીશ કે અંકલ, કઈ રીતની પરિસ્થિતિ, કેટલું પાણી હતું હતું?
આ સાંજે ચાર વાગ્યા પછી પાણીનો ધોધ વધી ગયો હતો અને ત્યારબાદ આ દુકાનમાં દુકાનમાં પાણી ઘૂસી ગયું. લગભગ એક લાઈન આખી હતી, એ લાઈન આખી પાણીમાં ગરકાવ થઈ ગયેલું.
જે રીતે દુકાનદાર જણાવી રહ્યા છે કે જે સરકારી અનાજનો જથ્થો છે તે દુકાનમાં પાણી ઘૂસવાના કારણે જે સરકારી અનાજનો જથ્થો છે તે ખરાબ થઈ ગયો છે. આપ જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ શકો છો કે સરકારી અનાજ છે તે સંપૂર્ણપણે ખરાબ થઈ ગયું છે. સાથે સાથે જો વાત કરવામાં વાત કરવા વાત કરીએ તો અહીં જે આગળ જે હનુમાન મંદિર છે, હનુમાન મંદિર પાસે પણ જે તારાજીના દ્રશ્યો છે તે સામે આવ્યા છે. જે ગંદકી છે તે ગંદકીનું સામ્રાજ્ય અહીં આગળ જોવા મળી રહ્યું છે. નગરપાલિકા દ્વારા હજુ સુધી સફાઈની કામગીરી શરૂ કરવામાં નથી આવી. આપ જોઈ શકો છો કે જે ખૂબ મોટા પ્રમાણમાં ગંદકીનું સામ્રાજ્ય અહીં આગળ જોવા મળી રહ્યું છે. કાદવ કીચડ, સાથે સાથે જે નગરપાલિકાનો ગંધ કચરો છે તે પણ શહેરી વિસ્તારમાં જોવા મળી રહ્યો છે. લોકોને ભારે મુશ્કેલી પડી રહી છે, કારણ કે જે રીતે રસ્તા ઉપર કચરો જોવા મળી રહ્યો છે તેને લઈને લોકોને ભારે મુશ્કેલી પડી રહી છે. લોકો ક્યાંક ને ક્યાંક જે નગરપાલિકા વહેલી તકે સફાઈ કરે તે તેવું ઈચ્છી રહ્યા છે. આપ જોઈ શકો છો કે જે રસ્તો છે તે રસ્તા ઉપર કાદવ કીચડ થઈ ગયું છે અને જે લોકો છે તે ક્યાંક ને ક્યાંક જે નગરપાલિકા અહીં આગળ સફાઈ કરે તેવું માંગ કરી રહ્યા છે, કારણ કે જે આ સફાઈ ન થવાના કારણે અહીં રોગચાળો ફાટી નીકળે તેવી શક્યતાઓ પૂરેપૂરી સર્જાઈ રહી છે. હાલ તો જે ઔરંગા નદીની સપાટી છે તે ધીરે ધીરે ઉતરી છે, પરંતુ ઉપરવાસમાં ફરી વરસાદ શરૂ થતા જે નદીની સપાટી છે નદીની સપાટીમાં વધારો થશે અને જે ફરી એક વખત પૂરની પરિસ્થિતિ સર્જાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. Umesh Patel, Zee media, Valsad.
વરસાદને લઈ, મેઘમહેરને લઈ Zee ચોવીસ કલાક સતત અપડેટ આપતું રહેશે, પરંતુ હાલ સમય થયો છે એક વિરામનો.